નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના કોંગ્રેસના અને સ્થાનિક લોકો દ્વારા ડ્રગ્સ, ગાંજો અને દારૂના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. શહેરમાં ડ્રગ્સ, દારૂ, ગાંજો અને વિવિધ જગ્યાએ વેચાણ થતાં મહિલાઓએ કલેક્ટર સામે રોષ ઠાલવ્યો છે. શહેરમાં એક્ટિવા પર ડ્રગ્સ, દારૂ, ગાંજાની હોમ ડિલિવરી આપવામાં આશાબેન રાવલે આક્ષેપો કર્યા છે. જૂના બસ સ્ટેન્ડ, ફાંસિયા ટેકરા, માનસરોવર સહિત પાલનપુરના વિવિધ જગ્યાએ નાના બાળકોને ડ્રગ્સ આપતો હોવાનો મહિલાએ કલેક્ટરને રજૂઆત કરી છે. આગામી સમયમાં ડ્રગ્સ, દારૂ, અફીણ, ગાંજો પાલનપુરમાં બંધ નહીં થાય તો મહિલાઓ જનતા રેડ કરવાની ચીમકી ઉચ્ચારી છે. ચંડીસર જીઆઈડીસીમાં શંકાસ્પદ ઘીની ફેક્ટરીમાં સીલ મારવાના મામલે છ દિવસ બાદ પણ શ્રી સેલ્સનો માલિક હાજર ન થતાં વહીવટીતંત્ર દ્વારા સીલ મારેલ ગોડાઉન ખોલાવવામાં આવ્યું છે. ફૂડ વિભાગને મામલતદાર સહિતની ટીમોને સાથે રાખી ગોડાઉનના તાળા કટરથી કાપી ગોડાઉન ખોલવામાં આવ્યું છે. બે ફેક્ટરીઓને તાળા મારી ફસાઈ ગયેલો માલિક હાજર ન થતાં ફૂડ વિભાગે ગઢ પોલીસ મથકે લેખિતમાં અરજી કરી જાણ ફરાર શ્રી સેલ્સના માલિકને હાજર ન થાય તો આજે છઠ્ઠા દિવસે ફૂડ વિભાગે ગોડાઉન ખોલવાનો નિર્ણય લીધો છે. મામલતદાર પોલીસની રૂબરૂમાં ગોડાઉન ખોલી તપાસ હાથ ધરવામાં આવી છે અને ગોડાઉનમાં ઘુમર નામની બ્રાન્ડની ઘી ભરેલા ડબ્બા અને ટીન મળી આવ્યા છે. deesa ના આગડોલ ગામના ખેડૂતો પ્રાંત કલેક્ટર કચેરી પહોંચ્યા છે. કમોસમી વરસાદ દરમિયાન થયેલા નુકસાન સર્વેને લઈ રજૂઆત કરવા પહોંચ્યા છે. સર્વેમાં ભેદભાવની નીતિ અપનાવી હોય તેવા ખેડૂતોનો આક્ષેપ છે. જે ખેડૂતોને નુકસાન નથી થયું તેમને વળતર મળ્યું છે અને જેને થયું છે તેને હજુ વળતર નથી મળ્યું. ખેડૂતોને યોગ્ય ન્યાય મળે તેવી ખેડૂતોની માંગ છે. deesa ના આસેડા ગામમાં ખેડૂતોએ ભાજપનો બહિષ્કાર કર્યો છે. છેલ્લા વીસ વર્ષથી આસેડાથી હોણાને જોડતો માર્ગ ન બનતા આસેડા ગામના ખેડૂતોએ વિરોધ કર્યો છે. ગત રાત્રિના સમયે મોટી સંખ્યામાં ખેડૂતો સભા ભરી ભાજપનો બહિષ્કાર કર્યો છે. છેલ્લા વીસ વર્ષથી ભાજપને મત આપવા છતાં ભાજપને રસ્તો ન બનાવી આપતા ખેડૂતોએ વિરોધ કર્યો છે. ભાજપના નેતાઓએ વોટ માંગવા ન આવવા મુદ્દે ખેડૂતોએ બેનર લગાવ્યું છે. ખેડૂતોએ બેનરમાં લખ્યું છે કે ભાજપના કોઈપણ નેતા અમારું સાંભળતા નથી, તેથી ભાજપનો અમે બહિષ્કાર કરીએ છીએ અને ભાજપના કોઈપણ નેતાએ અમારા ગામમાં વોટ માંગવા આવવું નહીં. ખેડૂતોએ ગળામાં કાળી પટ્ટી ધારણ કરી ભાજપનો વિરોધ કર્યો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
થરાદના મહાજનપુરા લેડાઉ ગામના રસ્તે એક હાઈવો ડમ્પર પલટી ગયું છે. વરસાદી પાણીના ભેજના કારણે પાકો ડામર રોડ દબાઈ જતા ઘટના બની છે. લેડાઉ ગામે મુખ્ય રસ્તે ભરાયેલા વરસાદી પાણીના પુરાણ કરવાની કામગીરી ચાલી રહી છે. કામગીરી માટે મટીરીયલ ભરેલું ડમ્પર રોડની સાઈડમાં ઊભું હતું. રોડની બંને સાઈડમાં આવેલા ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા છે. ભેજના કારણે અચાનક રોડ ફાટી જતા ડમ્પર નીચાણવાળા ભાગે ખેતર તરફ પલટી ગયું હતું. ડમ્પર પલટવાની શરૂઆત થતાં ચાલકે કૂદકો મારી પોતાનો જીવ બચાવ્યો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા બનાસકાંઠાની મુલાકાતે છે. તેઓ આજે શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શન કરવા પહોંચ્યા હતા. મંદિરમાં પૂજારી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ધારાસભ્ય વસાવાએ મા જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. ભટ્ટજી મહારાજે તેમને ચૂંદડી ઓઢાડી અને તિલક કર્યું હતું. તેમણે ગુજરાતની સુખાકારી માટે માતાજીને પ્રાર્થના કરી હતી અને ભટજી મહારાજના આશીર્વાદ પણ લીધા હતા. banaskantha જિલ્લાના ભાભર અને સુઈગામ પંથકમાં એરંડાના પાકમાં ઈયળ અને કાતરાનો ઉપદ્રવ વધ્યો છે. જીવાતને કારણે ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. સરહદી વિસ્તારમાં અગાઉ આવેલા પૂર અને કમોસમી વરસાદને કારણે ખેતીવાડીના પાકને મોટું નુકસાન થયું હતું. ઊંચાણવાળા ખેતરોમાં બચી ગયેલા એરંડા જેવા પાકને હવે ઈયળ જેવી જીવાત લાગતા ખેડૂતોની મુશ્કેલી વધી છે. બનાસકાંઠા જિલ્લાના kankrej તાલુકાના દુદાસણ નજીક બનાસ નદીના પટમાંથી મોટા પાયે ખનીજ ચોરી ઝડપાઈ છે. આ કાર્યવાહી બનાસકાંઠા અને પાટણના ખનીજ ટીમો દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન પાંચ ડમ્પર, એક હિટાચી મશીન, કુલ રૂપિયા બે કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જપ્ત કરાયેલ તમામ વાહનો, મુદ્દામાલને સીઝ કરી વાયડ પોલીસ ખોડિયાર પ્લાન્ટ ખાતે રાખવામાં આવ્યો છે. ખાણ અને ખનીજ વિભાગ દ્વારા બનાસ નદીમાં થતી ખનીજ ચોરી સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત દ્વારા મનોજ ઉપાધ્યાયની પ્રદેશ યુવા પ્રમુખ તરીકે સર્વસંમતિથી નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક અંબાજી ખાતે યોજાયેલી બ્રહ્મ સમાજ ગુજરાત પ્રદેશની કારોબારી બેઠકમાં કરાઈ હતી. આ કારોબારી બેઠકમાં ગુજરાત પ્રદેશના લગભગ તમામ જિલ્લાઓમાંથી ચારસોથી વધુ પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. બેઠકમાં સમાજના વિકાસ માટેના વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
દાંતાના પાડલિયા ગામ ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એકઠો થયો હતો. તેર ડિસેમ્બરે બનેલી ઘટના બાદ વિધવા મહિલાને ન્યાય અને સમાજની ફરિયાદો નોંધાવવાની માંગ સાથે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સ્થાનિક ધારાસભ્ય કાંતિ ખરાડી પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. દિલ્હીથી પરત ફર્યા બાદ ધારાસભ્ય કાંતિ ખરાડી મંગળવારે સવારે અગિયાર વાગે પાડલિયા પહોંચ્યા હતા અને તેમણે સમાજના આગેવાનો અને આદિવાસી લોકો સાથે બેઠક કરી હતી. ત્યારબાદ તેઓ ઘટના સ્થળની મુલાકાત લેવા ચાર કિલોમીટર ચાલી જંગલમાં વિધવા મહિલાના ખેતર અને મકાન ખાતે પહોંચ્યા. ખરાડીએ જણાવ્યું કે આદિવાસી સમાજ પર થતા અત્યાચારોનો બદલો આજે નહીં તો સો વર્ષે પણ લેવાશે.